સ્વરાજ મારો જન્મસિદ્ધ હક છે અને હું તે લઈને જ રહીશ. આ વાક્ય ભાગ્યે જ કોઈના માટે અપરિચિત હશે. કોણે આવું કહ્યું? તરત હું તમને પૂછું તે પહેલાં જવાબ મને મળી જાય કે આ લોકમાન્ય તિલક, લોકમાન્ય બાલગંગાધર તિલકનું આ વાક્ય છે, સ્વરાજ મારો જન્મસિદ્ધ હક છે અને હું તે લઈને જ રહીશ. થોડાક વધુ આગળ જવું છે આજે. આ સ્વરાજ શબ્દ, સ્વ એટલે પોતાનું ને રાજ એટલે વહીવટ, પોતાનું રાજ, સ્વરાજ, આ શબ્દનો પ્રયોગ પહેલું વહેલા ક્યારે થયો, કોણે કર્યો? આજે મારે આપને કહેવું છે કે આ શબ્દ લોકમાન્ય બાલગંગાધર તિલકનો શબ્દ નથી. આનો પ્રયોગ, આની પૂર્વભૂમિકા એ પહેલા બંધાઈ ચૂકી હતી અને એ પૂર્વ ભૂમિકા બાંધનાર બીજું કોઈ નહીં, એ વ્યક્તિને આપણે હિન્દના દાદા તરીકે ઓળખીએ છીએ, તે Dadabhai Navroji હતા. જસ્ટિસ બીજે વાડિયા જ્યારે ઇંગ્લેન્ડમાં કાયદાનો અભ્યાસ કરતા હતા ત્યારે એમણે આ દાદાભાઈ નવરોજજીના નામનો બહુ સરસ રીતે વિશ્લેષણ કરેલું. એમણે કહ્યું, દાદા એટલે ગ્રેટ ગ્રાન્ડફાધર અથવા ગ્રાન્ડફાધર, એટલે દાદા એટલે વડીલ, દાદા એટલે દરેક વ્યક્તિ જેમને સન્માનથી જુએ, જેમના માટે માન રાખે, માનથી માથું ઝુકાવે, તે વ્યક્તિ એટલે દાદા. ભાઈ, કોના ભાઈ? તો જે દબાયેલા છે, ચંપાયેલા છે, જે ગુલામીમાં સબડે છે, જે દુખી છે, એવા દુખિયાના ભાઈ એટલે દાદાભાઈ. નવરોઝ એટલે નવા વર્ષનો પહેલો દિવસ. નવરોઝ એટલે નવા વર્ષનો પહેલો દિવસ. એમના માટે નવું વર્ષ, એમના માટે નવા વર્ષનો પહેલો દિવસ, નવી સવાર લઈને જે આવે તે દાદાભાઈ. અને જી એટલે લોર્ડ, બાદશાહ, શહેનશાહ, ગરીબના બેલી, સૌના વડીલ, સૌના માર્ગદર્શક અને સૌ માટે નવરોઝ એટલે નવા વર્ષની, નવોદયની એક નવલી સવાર લઈને, એ કલ્પના લઈને જે આવે એ વ્યક્તિ તે બીજા કોઈ નહીં, આપણા સપૂત અને નવસારીના આપણા ખુદના, આમ તો Parsi બધા જ આપણા ખુદના છે, ગુજરાતના છે. સંજાણ બંદરે જ્યારે ઉતર્યા અને સંજાણના દરબારમાં એમણે ત્યાંના શાસક સામે પોતાને ત્યાં રહેવા દેવા માટેની અરજી પેશ કરી, ત્યારે શાસકે એમને તાસકમાં દૂધનો છલોછલ ભરેલો પ્યાલો એમના નેતા સામે ધર્યો અને મોકલાયો. એમનો આગેવાન પણ કંઈ ઓછો બુદ્ધિશાળી નહોતો, એટલે ગજવામાંથી એક નાની સાકરની પડીકી કાઢી, એ દૂધમાં નાખી હલાવીને પાછો મોકલાયો. એનો કહેવાનો અર્થ એ તો અમને આશરો આપશો, ભલે તો આપ કહો છો કે મારું રાજ્ય વસ્તીથી ખચોખચ ભરેલું છે, પણ અમને આશરો આપશો તમે આ વસ્તીમાં દૂધમાં જેમ સાકર ભળે તેમ ભળી જઈશું અને મીઠાશ આપીશું. અને પારસીઓએ આ કરી બતાવ્યું છે. આ દેશમાં, આ દેશ સાથે, આ દેશની માટી સાથે જો કોઈ કોમ અહીં આવી રહી અને ભળી ગઈ અને એ દેશની માટીને અને દેશની પ્રજાને, પ્રજા જીવનને એણે મીઠાશ આપી. નામો યાદ કરીએ છીએ તો પહેલાં આપણા ફિલ્ડ માર્શલ માણેકશાનું નામ યાદ આવે. શૌર્યની બાબતમાં જ્યારે વાત કરવા બેસીએ તો માણેકશાને યાદ કર્યા વગર નહીં રહેવાય. ખ્યાતનામ ડૉક્ટરોના નામ આવે, Dadabhai Navroji જેવા જાહેર જીવનના પ્રહરીના નામ આવે, જમશેદજી તાતા જેવા અને જેઆરડી તાતા જેવા ઉદ્યોગપતિઓના નામ યાદ આવે, ખ્યાતનામ વકીલોના નામ આવે, ખ્યાતનામ ડૉક્ટરોના નામ આવે. એક નાની શી કોમ, એણે આ દેશને કેટલું બધું આપ્યું છે. એ Dadabhai Navroji, એમના પિતા એ ધર્મગુરુ હતા. આમ તો સૌથી મોટા પુત્ર હતા. દાદાભાઈનું જીવન બીજા રસ્તે ના વળ્યું હોત તો એ ધર્મગુરુ બન્યા હોત, ઇતિહાસ જુદી રીતે રખાયો હોત. પણ એ Dadabhai Navroji એ મુંબઈ મહાનગરપાલિકાના કાઉન્સિલર પણ બન્યા, ધારાસભાના સભ્ય પણ બન્યા અને બ્રિટિશ પાર્લામેન્ટમાં એકવાર હાર્યા અને પછી પહેલા એશિયન તરીકે, પહેલા અશ્વેત તરીકે બ્રિટિશ પાર્લામેન્ટમાં બેસનાર કોઈ વ્યક્તિ હોય તો Dadabhai Navroji હતા. આ દાદાભાઈએ 3 વખત Congress અધિવેશનનું પ્રમુખ પદ અને એ સભાનું સંચાલન કર્યું. પહેલીવાર ડિસેમ્બર 27થી 30 1886 કલકત્તામાં, ડિસેમ્બર 27થી 30 1886 કલકત્તામાં. ત્યાર પછી ડિસેમ્બર 27થી 30 1893 લાહોરમાં અને ત્યાર પછી ડિસેમ્બર 26થી 29 1906 કલકત્તામાં. આ જે વાત સ્વરાજ અંગેની કરી દાદાભાઈએ તે આ કલકત્તા અધિવેશનમાંથી આવેલો શબ્દ છે. કોંગ્રેસના કલકત્તા અધિવેશનમાં પૂર્વ ભૂમિકા મૂકતા, વિષયને સમજાવતા દાદાભાઈએ જે વાત મૂકી તે એવી હતી કે જો આપણે બ્રિટિશ ઝંડા નીચે રહેતા હોઈએ, બ્રિટિશ સબ્જેક્ટ કહેવાતા હોઈએ, અહીંયા જ્યારે એમના રાજા આવે અથવા રાણી આવે ત્યારે એને આપણે એના નાગરિકો તરીકે માન આપતા હોઈએ, આપણે એમના માટે પ્રાર્થનાઓ કરતા હોઈએ, "Send him victorious to be happy and glorious, long a long reign over us." તો આપણે શું છીએ? જો બ્રિટનના ઝંડા નીચે આપણે જો એકત્રિત થયેલા છીએ તો આપણે પણ બ્રિટિશ નાગરિકોની સમકક્ષ છીએ. જે હક નાગરિક તરીકે બ્રિટિશર્સ ભોગવે છે તે જ હક નાગરિક તરીકે આપણને પ્રાપ્ત થવા જોઈએ. નોકરીઓ માટેની સ્વતંત્રતા, કોઈ પણ નોકરીમાં દાખલ થવાની કોઈ પણ પ્રકારની અવરોધ નહીં. આપણો વહીવટ આપણે ચલાવીએ, આપણું નાણાકીય આયોજન આપણે ગોઠવીએ, આપણા કરવેરાના નાણાંનો વહીવટ આપણે કરીએ, આ બધું કરીએ તેને સ્વરાજ કહેવાય. અને આપણે હવે સ્વરાજથી નીચેનું કંઈ ન ખપે, આ વાત દાદાભાઈ નવરોજીએ કલકત્તા કોંગ્રેસના પ્રમુખ પદેથી કલકત્તા અધિવેશનમાં કોંગ્રેસના પ્રમુખ તરીકેથી ડિસેમ્બર 26થી 29 1906 દરમિયાન મૂકી હતી. ત્યાંથી સ્વરાજ શબ્દ આવ્યો છે. સ્થાનિક સ્વરાજની સંસ્થાઓનો વિચાર ત્યાંથી આવ્યો છે. જે રીતે લોકશાહીનું જે પ્રકારનું મોડેલ બ્રિટિશ રાજ વ્યવસ્થા કરે છે તે જ પ્રકારનું મોડેલ આપણને મળવું જોઈએ, તે વાત, તે ખ્યાલ તે કલકત્તાના આ Congress અધિવેશનમાં 1906ના દાદાભાઈ નવરોજીના પ્રમુખ પદે જે મળ્યું તેમાં મુકાયો હતો. અને એટલે ભલે આપણને ગૌરવ છે, લોકમાન બાલ ગંગાધર તિલક સાહેબ પણ આપણા માટે એટલા જ સન્માનીય છે, એટલા જ પૂજનીય છે, એટલા જ આદરણીય છે, પણ સ્વરાજ મારો જન્મસિદ્ધ હક છે અને એ હું લઈને જ જપીશ, એ વાત એમણે કરી. એ વાતનો મૂળ, એ વાતનો પાયો કોંગ્રેસનું Kolakata Adhiveshan 1906 અને એમાં પણ એ અધિવેશનના પ્રમુખ પદેથી દાદાભાઈ નવરોજીએ કરેલું આ ભાષણ છે.
સ્વરાજ શબ્દના જનક Dadabhai Navroji છે અને એટલા માટે જ્યારે જ્યારે સ્વરાજ શબ્દ આપણે વાપરીએ ત્યારે ગૌરવ સાથે, અને હું તો ગુજરાતી તરીકે પણ ગૌરવ અનુભવું છું કે આ શબ્દ આપણને દાદાભાઈએ આપ્યો છે. દાદાભાઈએ આ પરિકલ્પના રજૂ કરી હતી અને એ પરિકલ્પના છે કે 1947 સુધીમાં સાકાર થઈ. 1947 પછી આપણે દાદાભાઈની જે પરિકલ્પના હતી એ પરિકલ્પનાનું ભારત બનવા માટેની વાત કરી. બન્યા છીએ કે નહીં તે આજે ચર્ચા નથી કરવી. Dadabhai Navroji કદાચ જીવતા હોત તો આજના ભારતને, આજની રાજકીય વ્યવસ્થાને, આજની પ્રજાકીય વ્યવસ્થાઓને, આજની પરિસ્થિતિને એમણે કદાચ સંમતિ આપી હોત કે નહીં, મારા માટે મોટો પ્રશ્ન છે. આજે એની ચર્ચા નથી કરવી. આજે માત્ર આટલે જ અટકીએ. સ્વરાજ એ 1906ના કલકત્તા કોંગ્રેસના અધિવેશનમાં દાદાભાઈ નવરોજીએ જે ભાષણ કર્યું એની પરિકલ્પના એ ભાષણમાં રચાઈ અને ત્યારબાદ સ્વરાજ મારો જન્મસિદ્ધ હક છે એ સૂત્ર આપણને લોકમાન્ય બાલગંગાધર તિલકજીએ આપ્યું. બંને આપણા માટે પૂજનીય વ્યક્તિત્વ છે. બંનેની સ્મૃતિને આપણે નમન કરીએ. આપણે પ્રાર્થના કરીએ ભગવાનને કે જે એમણે કલ્પ્યું હતું, જે પ્રકારનું સ્વરાજ્ય કલ્પ્યું હતું, જે પ્રકારનું ભારત કલ્પ્યું હતું, એનાથી આપણે ક્યાંય દૂર નીકળી ગયા છે. ભગવાન આપણને સદબુદ્ધિ આપે, એ રસ્તા પર આપણે પાછા આવીએ અને આ દેશ ફરી એકવાર વૈશ્વિક સમુદાયનું, વૈશ્વિક લોકશાહીનું આ દેશ ફરી એકવાર નેતૃત્વ કરે એ શુભકામનાઓ સાથે આપણે આજે તો અહીં જ અટકીશું.